હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ.
તો મિત્રો, આપણે એક નવી ચેલેન્જ લઈને આવ્યા હા, બરોબર? તો એ ચેલેન્જ છે આ ચકરીની. તો આ ચકરી છે ને શૈલેષ, એ તમારે કપાળમાં આમ કરી મેલવાની. પછી આમ કરી, આમ કરી, હળવે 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 આમ કરી, જો આ ખાસા ને આમ કરી મોઢામાં લાવવાની, હાથ નહીં લગાવવાનો, બરોબર? જે 1 મિનિટનો ટાઈમ હશે અને 1 મિનિટમાં તમારે ચકરી ખાવાની.
ખાવાની.
જેટલી ખાઈએ કોઈ એટલી, જેટલી ખાહો વધારે. ધારો કે તું એ બે ગાધી ને પછી એક ગાધી, તું જીતી ગયો. પછી એને કશું જ ના ગાધી ને તું એક ગાધી તો તું જીતી ગયો એમ સમજણ પડી? અને જે વિજેતા થાય એને આપણે 200 રૂપિયા ઇનામ આલશું. તો આપણે પહેલાં કોણ બેસે એનું આપણે નક્કી કરીએ. આપણે નાનપણમાં એક વસ્તુ કરતા, ખબર પેલા પાકવાનું યાદ આવ્યું?
હા, પગાડો પગાડો, બરોબર.
આપણે તો મારા ચાર જણા પાકીએ ને, ચારે ચાર જણા આવી જઈએ.
બાકી તો ચાર જણા.
આ પેલા આયા, ઉભો રે.
હા, તો આપણે પાકી જઈએ. લડો, હા, ત્રણ જણા પાકશે ને તો હું પકાડું. પેલા તમે ત્રણ જણા પાકી લડો. હા, પેલો પાછો. હવે હું આવ્યો, લડો. અલે અલે, આ પેલો પાછી ગયો. હવે આપણે બે આયા.
Okay okay, thank you.
આપણે બે જણા બેહવાનું હો. તો મિત્રો, અમારા પહેલો નંબર જ મારો આવ્યો. તો લો ભાઈ, અમે ચકરી તમે ફાઇન ફાજ ને આપણે કોઈ ગોલમાલ નહીં કર્યો. અને જોઈ લો, એ આ ચકરી મેલી, લાલા ચકા કામ મેલી.
મેલો હાલો.
મેલો.
લડો જલ્દી થઈ.
લડો, સ્ટાર્ટ કરજો. ટાઈમ બતાવી દો, ટાઈમ ચાલુ કરે મોબાઈલમાં.
લે પેલો.
ટાઈમર ચાલુ કરો.
એટલે ટાઈમર.
મિનિટ ઉપર.
લે ટાઈમ 12:15 થઈ ગયા. આવી ગયો ને ટાઈમ.
લડો, સ્ટાર્ટ.
Start start.
હલતી રહ્યો.
હે પ્રભુ.
કાચોટી.
આવશે, મહેનત રંગ લાવશે. એ પસાડી.
તો જોઈ લો, કાકાનો
ગજબ બેઇજ્જતી હે.
નજીક આવી જઈએ અને રોહિત
જશન કા ઇંતજામ કરો.
રોહિતને તો ગાધી હે. જોઈ લો.
એક ગયો.
રોહિત એક તો ખાઈ લીધી હે, જોઈ લો. અને આ બીજી આ લીધી હે.
જોઈ લો, અહીંયા તૈયારી છે, પણ બીજી પડી છે, બીજી ભાઈ મૂકશે.
ટાઈમ કેવો છે ભાઈ?
હાડી ભાઈ હાથ
થઈ ગઈ મિનિટ, થઈ ગઈ ભાઈ, થઈ ગઈ, થઈ ગઈ. આવો.
તો ટાઈમ પૂરો થઈ ગયો.
વિજેતા રોહિતભાઈ.
હા, તો હું એક ચકરી ખાઈ ગયો જાતે.
ચકરી ખાઈ જશે.
તમે જોઈ લો, કોઈ ગોલમાલ નહીં કર્યો આપણે, ચકા કે નહીં ખાધી.
એ વેસ્તી.
ના સાહેબ, મારે પણ આવી નહીં.
કેમ કે ચક્કા જોડે નજીક આવીને બે બે પડી ગઈ ભાઈ.
હા, નજીક આવી દે.
એ મસાલા બસાલા ખાવ ને તો કચરો એક જ જગ્યાએ ભેગો.
તો સહેલા
હા,
આવી જો હળો.
લડો, તમારો વારો આવ્યો.
સહેલાનો વારો, જેલો ને આયા, જેલાને બતાય, જેલો ને આયા, જેલા
બરાબર સિગરેટ હળગાવ.
મારો શેઠ આયેલી જતી રહી યાર.
ગાબાનું. હા,
આયેલી જતી રહી યાર. બસ અમે
ખોટું હલાવું આ
એ લોડો બે જોડો
શેઠ હલાઈ લાય.
પડી જાય.
ગણો ગણો મારો
તમે
એનો વારો આવ્યો.
કરે. ચેલેન્જ જોયું ને તમે? જોયું કે ખાલી જે રીતે કરવાનું? હા, લાવી જા, હું રેકોર્ડ હું ઉતાર લે. તો સહેલા
એલો ખાઈ જાય, હું હારી જવા.
સ્ટાર્ટ કરો. હળો, એ કપાળમાં મેલો.
હવે આલુ છો કપાળ.
તો અમને યાર તમારે તમારી રીતે તમારા જેમ તો હું હાલ દઉં બે બે.
હાલત ખાલી લે, બે ચકેરી હાલ ને ફટાફટ, ટાઈમ ના બગાડ.
લો, તમારે તો હું જ મેલી દઉં.
એ
જો સહેલાન કપાળમાં મેલી.
ચલો કરે એકાવન.
અને આપણે લાલાને મેલી દઈએ.
હાવ સ્ટાર્ટ કર્યું.
લો થોડું ચાલ લાલા, થોડું સ્ટેપ કરાક. બસ, હવે ઉતારો. હળો, સ્ટાર્ટ. ટાઈમ તો ચાલુ કર.
એ
પડી જશે, લઈ લે. બીજા એક જણો હાલજો લે. નો 19 મિનિટ થાય એટલે કેટલી મિનિટ થઈ યાર? 12:18 થઈ. સ્ટાર્ટ કરો. 12:19 એટલે 1 મિનિટ થઈ જાય. હા,
લાલા તો આંખોમાં ફસાઈ ગઈ છે, સહેલા ને આવી ગઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એ સહેલો તો અલા સહેલા, માથું તો થોડું પેલું કર યાર.
બધી ભાઈ જતી રહી યાર. તો
કશો વાંધો નહીં.
હે, અરે પડી ગઈ, લઈને ફટાફટ કર દે, ટાઈમ ઓછો, જલ્દી.
એ લાલા,
20 10 સેકન્ડ બાર, 10 સેકન્ડ.
જોઈ લો,
એક આ જીતવા નહીં લાગતા મને હો.
ચોટી ગયા.
અરે અરે,
લાલાની ભય પડી જાય.
ચડી જાય હવે લેવલમાં નહીં આવતું.
પટી ગયું ભાઈ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ તમે કહો
તો.
ખાઈ લો એટલે
તો ભાઈ આ તો ના ચેલેન્જ પૂરી કરીએ છીએ, બરોબર. હું એકલો જીત્યો જેલા, તું આવી જા.
લાજી સિગરેટ
બીજું કોણ આવશે એમાં?
હા, વિજ્યો હો ને, વિજય, હા, હું આવી જા.
વાહ
તો જયું આવ્યો બાઇક લઈને, બધું તું આવી જા, એટલે વિજયને બે જણાની જોડી થઈ જાય.
ચકો નાખીને જોન તો મને આવજે.
તો જયું સમજી જો ને તું જે રીતે કરવાનું એ.
એ ચકરી
ભાઈ માઇક આલજો એના,
ઓ માકો
2 મિનિટ હો, માઇક લગાવી દો અને ટાઈમર ઊભા રહો. ટાઈમર કાઢજો લે, ટાઈમર કાઢતે આવડે કોણ?
લાલ આ સહેલા
એક મિનિટ ખબર પડી ના આમાં.
ના ફાવે, ટાઈમર કાઢો, મજા ના આવે. તો મિત્રો બહુ મજાની ચેલેન્જ છે અને આપણે આ ચેલેન્જ ફટાફટ પૂરી કરીએ.
મજાની છે ને.
ખાઈ લેવી જઈને.
ટાઈમર કાઢ કે ચાખી લઉં ખરા, ચાખી લે, બીજી પડી.
તો જીલે ટાઈમ
કઈ લોટ પડી.
મસ્ત.
એ મેઠી લાગે, જલ્દી આવે ને.
આ ભાઈને ચકરી મેલવા આલી, ખાવા માંડ્યો. ઘણી પડી લ્યા. આ પડી જો, આખું પેકેટ લાવ્યો.
મારે તો પેલા પેલા આવી જાય જો, હોય જ નહીં.
થઈને હું કરી યાર.
ટાઈમ કાઢ.
જતું જ નહીં.
એમાં બે ડાયરેક્ટ ખબર.
તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. ચલો હળો, ચાલુ કરો તમે તારે.
ઉભો કર્યો.
તો લ્યા ખાઓ નહીં.
મેં
લડો, 1 2 3 સ્ટાર્ટ. જતો રહ્યો જયલા.
એ હલતું નહીં.
હા, આવ્યો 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 આવ્યું આવ્યું. તા તો કપાળમાં તીસરી આ કુલી જઈ લ્યા. અરે અલ્યા પડી જાય યાર. યા યા યા, જલ્દી જલ્દી જલ્દી. અલ્યા પડી જઈ, ફેરથી હાલો, બીજી હાલો.
આ તો આ નડાઈ હતી.
હાલજે હાલજે તો. આઈ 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 આઈ. બહુ બહુ સ્ટેટ ના કરો, બહુ સ્ટેટ ના કરો.
લઈ લે જીભથી.
એટલે હાથ તો બીજા માથું આખું એમ રાખી યાર, તો એક કોઈ જીતે એમ લાગતું નહીં મને યાર આ ચેલેન્જ.
લે મેલો.
એટલે આઈ જ જતી રે.
જલ્દી, 10 સેકન્ડ. હવે બીજી પડી ગઈ, એ લઈને.
ટાઈમ વેસ્ટ આવ્યો, ટાઈમ વેસ્ટ આવ્યો, પટવા આવ્યું.
હલતી નહીં, હલતી નહીં.
9, 8, 7, ભાઈ 7, 6, 5, 4, 3, 2 અને 1. તો આ ચેલેન્જ તમે હારી ગયા અને અમે જીતી ગયા.
મારા રોહિતભાઈ આવતા આવતા રહી ગયું.
તમારે આવતે આવતે રહી ગયા, એમ તો હું બે ખાઈ જોત, પણ ટાઈમ પૂરો થઈ ગયો હતો ને યાર. તો આ બે જણા હારી ગયા અને આપણે જીતી ગયા.
ક્યાં વાત કર રહે?
હા, અને ચેવું ભાઈ ચેલેન્જમાં તમને મજા આવી?
મજા આવી ગઈ એક નંબર.
હે, કમ્પ્લીટ
મજા આવી ગઈ, એક નંબર મજા આવી. પણ વાત એ હતી કે કપ્પામાં આટલે આવીને જળાઈ રહેતું હતું, તીસરી આંખ બની જતી હતી.
એવું? તો તમારે બધા મજા આવી ને? તો આપણે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? અને હવે આપણે
એક તો આ ચકેડી તીખી નથી, સારું ને વાંખો બળી ગયો.
ના ના ચકડી હું માથે કંઈ મોડી લાગે કે આપણે રાખવાની તેવી જગ્યાએ, એટલે ખાસી બધી લાગે, ભૂખ લાગે તો ખાતે ફાવે. તો મિત્રો હવે આપણે મળીએ આગળ અને સપોર્ટ કરજો. શું કહેવું બધા ભાઈ, સપોર્ટ કરજો અને શેર કરજો,
હા, સપોર્ટ કરજો ફૂલ પટ્ટે.
હા, બને એટલો વિડીયો શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો. અને નવા નવા તમને ચેલેન્જ અમે લાવશું ગજબના, અને શેર વધારે.
જોવાની મજા આવી જાય, આમ ઇન્ટરેસ્ટ પડી ગયા તમારા.
હા
અમારે એમાં પા રોહિતભાઈ ની અલગ જ એન્ટ્રી હોય.
હા, તો આપણે.